પૂજ્ય સોનબાઈમાં નો જન્મદિવસ છે એ તો આપ સૌ જાણો છો. એક વ્યક્તિ કેટલો પ્રભાવ મૂકી જાય છે એના ઉપરથી જાણવા જેવું છે. અને એક વ્યક્તિ વહી જાય તો કોઈને ખબર ન હોય. શરીરથી તો માતાજી માનવ શરીરમાં જ હતા, પણ એમનામાં કેટલી શક્તિ હતી તે આપણે જોઈ શકીએ છીએ. જોગમાયા કહેવાય, અવતારી કહેવાય. માતાજી એક વખત રાજકોટમાં પધાર્યા ત્યારે ત્યાંના એક કાનજીભાઈ ગઢવી હતા. કાનજીભાઈ શું આપણે, હા, નાગૈયા, કાનજીભાઈ, હા, કાનજીભાઈ નાગૈયા. એમનું મકાન છે આઈ પ્રતાપ નામ લખ્યું છે માથે, મને યાદ છે. આ ઘણા ટાઈમ પહેલાની વાત કરું છું, મને સાલ તો યાદ નથી, પણ ત્યારે લગભગ મારી અવસ્થા 15 વર્ષની હશે. તે ટાઈમે માતા મળ્યા કે માતાજી પધારે છે બધા દર્શને જાય છે. મને પણ ભાવ થયો, મેં કીધું હાલો આપણે દર્શન કરવા જઈએ. અમે ગયા, બધા જય માતાજી જય માતાજી જય માતાજી બેસતા હતા માતાજીને પગે લાગીને, અને હું પણ પગે લાગી અને એક બાજુ આમ બેસી ગયો. ત્યારે તો મને આવું કઈ આવડે નહીં ભજન ભજન કાંઈ, તો શાળાનો છોકરો છે કે બેસી ગયો ખૂણામાં. બધા ઉપર નજર કરતા કરતા મારા માથે નજર પડી માતાજીની. આ સત્ય ઘટના બની ગયેલી વાત છે. એટલે મુળુભાઈ વાળા બીડીવાળા કહેવાય રાજકોટમાં, હા, એને માતાજી પૂછ્યું ઓલો છોકરો કોણ છે કે?
મુળુભાઈ, વાહ.
માતાજીની અવસ્થા પણ બહુ નાની હતી, 20-22 વર્ષની અવસ્થા હશે. એટલે કે અમે ઓળખતા નથી, તો કે પૂછી જવો હજી.
એટલે મુળુભાઈ મારી પાસે મને કહેલા, ભાઈ તું ક્યાં રહેશ? મેં કીધું અહીંયા જ રહું છું. આ બની ગયેલી વાત છે, જરાય અતિશયોક્તિ નથી કરતી. મેં કેવા છો? મેં કીધું તમારા જેવા. એમ મેં કીધું. એટલે માતાજી કે અહીંયા બોલો મારી પાસે, અહીંયા અહીંયા કે. હું તો ઉઠીને ગયો, પગે લાગ્યો. સારણ છો? મેં કીધું જી હા. કઈ આવડે છે? મને તેથી કઈ આવડે તો નહીં, પણ એક છંદ મને આવડતો હતો તેથી. એટલે મેં કીધું હા. શું આવડે? મેં કીધું છંદ. કોનો છંદ આવડે? માતાજીનો. એ બોલજી કે સંભળાવી. હું તો છંદ બોલ્યો. જો પ્રતાપ કેવો છે માતાજીનો, આજે મને યાદ આવે છે. મને પોતાને એમ થાય કે વાહ વાહ, શક્તિ દુનિયામાં છે. ત્યારે મારી જીભ બહુ જલાતી હતી, ઘણી મારી જીભ જલાતી હતી. આજની સુધી મેં કોઈની વાત નથી કરી. હું તો છંદ બોલ્યો તોતડી ભાષામાં. માતાજી બહુ રાજી થયા મારા ઉપર. થોડોક સેટે બેઠો હતો, બાવળું પકડીને મને ખોળામાં બેહાડ્યો અને 25 રૂપિયા તે ટાઈમ મને આપેલા માતાજી. અને હાથ ફેરવીને કીધું કે આ છોકરો જો જીવશે તો દુનિયામાં નામ કરશે. આ એ સોનબાઈમાં. અને જગદંબાઓ તો થતા જ આવે છે, આ કઈ નવીન નથી, પરંતુ આ તો આપણી હયાતની વાત છે. બાકી તો આપણે ઘણા લોકમાયાનું નામ વાંચીએ છીએ, સાંભળીએ છીએ. મોગલ ને પીઠળ ને આવડ ને તોગડ, એમ એક આય જાનબાઈ થઈ ગયા. આય જાનબાઈ ડેરડી ગામ છે, ઢસા અને ચાવંડની વચ્ચે, ભાવનગર જતા. આ દેરડીમાં આય જાનબાઈ થઈ ગયા. એ આય જાનબાઈ લાંગા વદરા કુળમાં થયા. ભાવનગરની મહારાજાની સવારી નીકળી અને જસદણ જાય. માતાજીની અવસ્થા 11 મહિનાની હતી.
જો જોગમાયા કોને કહેવાય? 11 વર્ષની અવસ્થા હતી આ જાનબાઈની. અને સાધારણ રીતે અહીં સોનબાઈમાં પધારવાના હોય તો ચર્ચા તો થાય ને બધી કે માતાજી પધારશે, માતાજી પધારશે, માતાજી પધારશે. કે ભુજ મહારાવ પધારવાના હોય તોય પણ ચર્ચા થાય. એમ પુરુષોમાં અંદર અંદર ચર્ચા થવા મળી કે ભાવનગર મહારાજા જસદણ પધારે છે ને અહીંયા થઈને નીકળવાના છે. માતાજીએ હઠ લીધી કે મારે એના વારણા લેવા છે, કે વારણા એટલે દુખણા અને વધાવવા છે. ભાઈ કેમ માય કામ કરે છે? પાછું ચડી ગયું, પેલા જેવું થઈ ગયું હે? શું થયું? શાંતિ જાળો. જોગમાયા જન્મે છે, અવતાર ધારણ કરે છે. આ સમાચાર થયા કે ભાવનગર મહારાજા જસદણ જવા માટે હાથીની અંબાડી ઉપર બેસીને નીકળ્યા છે, સાથે લશ્કર પણ છે. એટલે માતાજીએ હઠ લીધી કે મારે એના વારણા લેવા છે. એટલે એમના માતા પિતા હતા એ કે અરે બેન, આવું કઈ બોલાય નહીં, અને એ મહારાજા કહેવાય 1800 પાદરના ધણી. એ આપણા તેથી તો અહીંયા નેહડો હતો નાનો એવો, કઈ ગામ મોટું હતું નહીં. અને કે આવા નેહડામાં ઉભા ન રહે. અરે કે ન હું ઉભા રહે, રાજપૂત છે ને ચારણને આંગણે ન ઉભા રહે, બીજે ક્યાં ઉભા રહે? બેન તું નાની એવી છે ને બોલ છો બહુ, કે આ નહીં સારું. તો કે ના, મારે તેના વારણા લેવા છે, ગમે એમ થાય. આશીર્વાદ દઈ ને તો કે એનું સારું થાય, પછી ભલે આગળ જાય. ત્યાં તો સવારી નજીક આવી એટલે બે જણા આગળ જઈને કીધું કે અમારે એક માતાજી તરીકે એક દીકરી છે 11 વર્ષના, અને બધા માતાજી કહીને જ બોલાવે છે, એની ઈચ્છા છે આપના વધારવાના આપને. તો કે ભાઈ અમારે મોડું થાય છે, જસદણ પહોંચવું છે અને હાથીની અંબાડી ઉપરથી અમારે ઉતરવું ને એ બધી મુસીબત થાય, એમ કરો વળતા રાખશું કે. તો કે વળતા ન હોય કે હંમેશા સુકન છે ને એ જાતા હોય, પછી વળતા સુકનનો કોઈ અર્થ ન હોય. એટલે કે પણ ભાઈ મોડું થાય છે, હવે આમાં નિહણી મગાવવી પડે ને હેઠું ઉતરવું એ મુસીબત ને. એટલે ઓલા કવિરાજ હતા એને આવીને વાત કરી કે આમ છે, મહારાજા છે ને જાજુ તો આપણે માથાકૂટ થાય નહીં, પણ આમ કહે છે કે નિહણી મગાવવી પડે, મોડું થાય, અમારે હેઠું ઉતરવું પડે, અને ચારણ દેવી છે એટલે એને કાંઈ નાય પડાય નહીં, બધી મુસીબત છે. માતાજી કે તમે પાદરમાં જ ઉભા રહ્યા અને કયો રસ્તા ઉપર તેથી કાંઈ આવા ડામર રોડ હતા નહીં, આડા માર્ગ, રસ્તા ઉપર ઉભા રહ્યો, અમે આ બસ ત્યાંથી આવીને તમારે નીચે ઉતરવું નહીં પડે કે બીજું શું? તો કે હે, નીચે ઉતરવું પડે કે? એટલે આ કવિરાજે જઈને ખબર આપ્યા કે આમ માતાજી તો આમ કહે છે કે આપને હેઠું ઉતરવું નહીં પડે અને માર્ગની કાંઠે એક ખાલી 2-5 મિનિટ ઊભા રહેવાનું છે. ભલે કે હવે માતાજીની ઈચ્છા છે તો આપણે અપમાન કરીને તો જવાય નહીં, કોઈ કાર્ય સિદ્ધ થાય નહીં. પાદરમાં આવીને રસ્તા પર હાથીને ઊભા રાખ્યા, ઘોડા હતા બીજા બધા, લશ્કર આખું થંભી ગયું. માતાજીની ઉંમર 11 વર્ષની ઉંમર, હાથમાં થાળી, કંકુ, ચોખા, અને આવીને કીધું કે લે બાપ, કે હવે તારા વારણા લેવા છે કે? તો માતાજી હવે ત્યાંથી આશીર્વાદ દઈ દો, હવે હેઠું તો મારાથી ઉતરીશ તો મને બહુ મોડું થાય, અને કેવી રીતે ઉતરવું? અહીં આમ અહીંયા નેહડામાં નિહણી એવડી ક્યાંથી હોય? તો કે બાપ, સારાની દીકરીને ક્યાંય નિહણી મગાવવી પડતી હશે? હું તમે વાત કરો, હવે હું હજ બધું મરી ખૂટ્યું છે દેવી કે એમ કે નામ કંકુવાળો ચાંદલો કરીને જય જગદંબા કહીને હાથ અંબાડી સુધી વધારીને દુખડો ચાંદલો કર્યો કપાળમાં અને ચોખા ચોળી દીધા. સમજ્યા? તે ટાઈમે આ જાનબાઈને એ ડેરડી નીચે 7 ગામ લખી દીધા તાંબાના પધરામાં, 7 ગામ આપ્યા છે. આ જાનબાની ડેરડી કહેવાય છે. તમે ભાવનગર જાઓ તો રસ્તામાં આવે છે. બાબરા પછી એ ગળકોટડી ગામ આવે, ત્યાંથી ચાવણ, અને ચાવણથી સીધી ડેરડી આવે, પછી આવે ઢસા ગામ. આવી જોગમાં એવું થઈ ગયું. કહેવાનો અર્થ એવો છે કે ઘણા એમ પૂછે, એલા કે સારણની બાયું કે દેવી બીજું? અરે મેં ભાઈ બીજું તને કે એવું બીજું હવે તો કે એ કે બીજામાં કે સતીયું કેટલી થઈ તમને ખબર? મને કે Narayan Swami. મેં કીધું ભાઈ સતીયું થાય, સૂર્યું થાય, પણ દેવીયું ન થાય. મને કે એમ કેમ તે સતી કોને કહેવાય? મેં કીધું પતિ વાહે બળી મરે એને સતી કહેવાય ને. તો કે હા, પતિ વાહે બળી મરે એમ નામ સતી કહેવાય. કે મેં કીધું ન કહેવાય. તઈ મને કે તઈ મેં એ સુરી કહેવાય, જેનામાં સુરવીરતા છે કે આ આપણે હાથે બીડી અડી જાય કેટલી તકલીફ થાય, હળગતી બીડી અડી જાય હાથમાં કેવું થાય? તે આખા શરીરને જાણી જોઈને જે બાળી નાખી સુરવીરતા વગર બળે એ સુરી કહેવાય. મને તે સતી, મેં કીધું સતી તો પતિ મરી ગયા એવું સાંભળે ત્યાં મરી જાય, આમ નામ સતી કહેવાય.
સમજ્યા? અવાજ કાન માથે પડે એના પતિ દેવ થઈ ગયા એટલે પછી એને કોઈ ડોક્ટર રોકી ન શકે. આનું નામ સતી કહેવાય ભાઈ. અને દેવી તો આખી જુદી વસ્તુ છે. અન્ય જ્ઞાતિમાં સતીઓ અને સુરીઓ થઈ છે, બાકી દેવીમાં કઈ સારણ જ્ઞાતિમાં થઈ છે. તમે ઇતિહાસ એક એક જોતા હો એટલે આ દેવી ન થાય ક્યાંય બીજે, એ હવે થાય તો ભલે.